ઉદયપુરની હોટલ તાજ અરવલીમાં બોલિવૂડના હીમેન ધર્મેન્દ્રના સંગીત સમારોહમાં દેઓલ પરિવારના સભ્યોએ જોરદાર ડાન્સ કર્યો હતો. બોબી દેઓલે ફિલ્મ એનિમલ ફિલ્મના હિટ ગીત જમાલ કુડુ પર તેના માથા પર ગ્લાસ રાખીને ડાન્સ કર્યો હતો, જ્યારે સની દેઓલે મેં નિકલા ઓ ગડ્ડી લેકે પર ડાન્સ કર્યો હતો. ધર્મેન્દ્રએ પણ જટ યમલા પગલા દીવાના પર પોતાની સ્ટાઇલમાં બધાને તેની સાથે ડાન્સ કરાવ્યો હતો. આ દરમિયાન વર કન્યા બંને તરફથી આવેલા મહેમાનોએ બોલિવૂડ ગીતો પર શાનદાર પરફોર્મન્સ આપ્યું હતું. સંગીત સમારોહ પહેલા બપોરે હલ્દી વિધિ સંપન્ન કરવામાં આવી હતી, જેમાં હોટેલ પરિસરને સફેદ અને પીળા રંગના મેરીગોલ્ડ ફૂલોથી શણગારવામાં આવ્યો હતો. મહત્વનું છે કે ધર્મેન્દ્ર અને પ્રકાશ કૌરની દોહિત્રી ડોક્ટર નિકિતા ચૌધરીના શાહી લગ્ન છે. તે એનઆરઆઈ બિઝનેસમેન રિષભ સાથે પંજાબી રીતિ રિવાજ મુજબ લગ્નના બંધને બંધાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.